આ પૃથ્વીવાસી કાળા માથાનો માનવી જ્યારે વાદળડી વરસાદરૂપી હેત ન વરસાવે ત્યારે પણ વિનંતી કરે છે, અને જ્યારે આ કાળા ડિબાંગા વાદળા પ્રેમરૂપી વરસાદની હેલી વરસાવે ત્યારે ખમૈયા કરવાની વિનંતી કરવી પડે છે. આ 2-3 દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે Uttar Gujarat અને કચ્છમાં ખાસ કરીને વાવ થરાદથી લઈ સાંતલપુર એટલે કે સુઈગામ, પાટણ, રાધનપુર અને કચ્છમાં વાગડ એટલે કે રાપર તાલુકામાં આડેસર વરસાદે માઝા મૂકી છે. માનવી, પશુ પક્ષી બહુ જ દયામય પરિસ્થિતિમાં દિન ગુજારી રહ્યા છે. ત્યારે ભગવાનને, ઈશ્વરને કવિ દ્વારા વિનંતી કરતી રચના આજે આપણે મોજે આ ચેનલમાં સાંભળીએ. એ Ativrusti સંગ અહીં ફંગોરાય, તોફાની વાયરાને મૂંઝાઈ ગયા છે. હે પ્રભુ, અંતર અમારા ને ખમૈયા કરો. એ આ માનવ પશુ ગૃહે એ ભરાયો છે. એ અગારાય નિર્દોષ અબૂલ જીવ કાજે કાજે પણ ખાને પોરો. હે જી રે, આ નિર્દોષ અબોલ જીવ કાજે ને પણ તું ખાને પોરો.